નમસ્કાર Gujarat, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ભાજપને મતદાન દ્વારા જબડાતોડ જવાબ આપવાનો હુંકાર કરવામાં આવ્યો છે. આણંદના ખીચોદરા ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન અંતર્ગત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ આણંદ જિલ્લા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સંગઠનના નેતાઓ ઉમટી પડ્યા હતા. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે જંગે છડેલા ક્ષત્રિય સમાજે તેમના આંદોલનને મતદાન દ્વારા જબડાતોડ જવાબ આપવા માટે હાકલ કરી ભાજપને હરાવવાની અપીલ કરી છે. લોકસભા ચૂંટણીની અંદર મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદમાં ખીચોદરા નજીક સમગ્ર ક્ષત્રિય સમાજની એકતાના સંદર્ભની અંદર ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. યુવા ક્ષત્રિય સેના ગુજરાત સંકલન સમિતિની પીટી જાડેજાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલા એ જે વિવાદ સ્પષ્ટ ટિપ્પણી કરી છે તે અમારી અસ્મિતા ઉપર ઠુકારા ઘાત સમાન છે અને તેનો જબડાતોડ જવાબ આપવામાં આવશે. સમગ્ર રાજ્યની અંદર ઘરે ઘરે ફરીને રાજપૂત દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ જુસ્સો કાયમ રાખવો પડશે. જોકે અમે સંપૂર્ણ લોકશાહી ઢબે લડાઈ લડીશું અને કાયદાનું ઉલ્લંઘન ન થાય તે રીતે દરેક સ્ત્રી મતદાન સુધી ગ્રાઉન્ડ લેવલ માટે કામ કરશે. આણંદની બેઠક ઉપર દાખલો બેસાડશો તેવી અપીલ પણ કરવામાં આવી છે. ક્ષત્રિય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાએ પણ હાકલ કરતા જણાવ્યું છે કે જો સમગ્ર દેશની અંદર 22 કરોડ રાજપૂતોએ પ્રણ લઈ લીધું હોત તો એક જ મિનિટની અંદર સુપડા સાફ થઈ ગયા હોત. મહાકાલ સેના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ ચાવડાએ પણ જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજ દરેક જિલ્લા વાઇઝ સંમેલનો કર્યા પછી જાહેરમાં ભાજપ વિરુદ્ધ મતદાનનું એલાન કરવામાં આવશે અને સરકાર આંદોલનને કચડવાનું કામ કરશે તો તેને ઘરે ઘરે ફરીને હરાવવાની કોશિશ કરવામાં આવશે. આ સંમેલનની અંદર રાજપૂત કરણી સેના ગુજરાતના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, સુનિલસિંહ પરમાર, ભાથી સેનાના રજનીકસિંહ તથા કિશનસિંહ રાજ વગેરે સાથે મોટી સંખ્યાની અંદર આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો અને અગ્રણીઓ ઉમટી પડેલા જોવા મળ્યા છે. અને ચૂંટણી ટાણે પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું એલાન ક્ષત્રિયો દ્વારા હજી પણ કરવામાં આવતું જોવા મળ્યું છે.